જો એક વાત કહું, યુટ્યુબ એક એવું પ્લેટફોર્મ છે જેના પર તમે બધી જ જાતના વિડીયો બનાવી શકો છો. તમે જોયા જ છે, આજકાલ યુટ્યુબને લઈને લોકો બહુ જ જાણીતા થઈ ગયા છે. પહેલાંનો જમાનો હતો જે લોકો યુટ્યુબને નહોતા જાણતા. હવે તો યુટ્યુબ અને યુટ્યુબના ટોપિક્સ બધા જાણે છે. અને શોર્ટ વિડીયો હોય, ફૂડ બ્લોગિંગ હોય, ટ્રાવેલ બ્લોગિંગ હોય, નોલેજ વિડીયો હોય, A to Z યુટ્યુબમાં મળી રહે છે. અને એમાં મારા બધા ટોપિકમાંથી મારો ટોપિક છે ફેમિલી બ્લોગિંગ, વ્લોગિંગ વિડીયો. એનામાં મને પૂરો દિવસ એક્ટિવ રહેવું પડે વિડીયો બનાવવા માટે. અને જો મારો શોર્ટ વિડીયોનો ટોપિક હોત ને, તો આખા દિવસની બે ચાર ક્લિપ હોય અને મારી બોલવાની સ્પીચ હોય, એનાથી મારો એક વિડીયો બની જાય અને એ હું પોસ્ટ કરી દઉં. પણ મારો એ ટોપિક નથી અને મારો ટોપિક છે આખા દિવસની વ્લોગિંગનો અને મારો ટોપિક છે વ્લોગિંગનો, તો મને આખો દિવસ એક્ટિવ રહેવું પડે એના માટે અને વિડીયો શૂટ કરવા પડે. અને મારી જે રોજિંદગી જીવન, મારી જે લાઈફસ્ટાઈલ છે એ શૂટ કરીને તમારી જોડે શેર કરવાનું હોય એ ટોપિક છે. અને તમે પસંદ બી કરો છો એ મારી લાઈફસ્ટાઈલને, મારા વિડીયોઝને. ઘણા લોકો તરફથી અમને એવું જાણવા મળે છે કે તમે લોકો ઇન્ટરેસ્ટેડ છો મારી લાઈફ પર, મારા વિડીયોઝમાં તમે ઇન્ટરેસ્ટેડ છો, તમને ગમે છે વિડીયોઝ જોવું. પણ પ્રોબ્લેમ એ છે કે હું પૂરા દિવસનો વિડીયો શૂટ નથી કરી શકતી, કેમ કે મારી તબિયત સારી નથી. અને અત્યારે મારી તબિયત થોડી બેટર છે પહેલાં કરતાં, તો સાચું કહું થોડી બેટર છે. જે મારી પ્રોબ્લેમ છે એ તો તમે જાણો છો, માઇગ્રેન. પણ અત્યારે પ્રોબ્લેમ બહુ જ વધી ગઈ છે અને રિપોર્ટ્સ પણ કરાવ્યા. જોઈએ હવે રિપોર્ટમાં શું આવે છે. ભગવાન કરે કે બધું સારું થઈ જાય, બધું સારું હોય, મારી જલ્દી રિકવરી થઈ જાય. જે કંઈ પ્રોબ્લેમ હોય, જે કંઈ પ્રોબ્લેમ હોય એના માટે જલ્દી રિકવરી થઈ જાય અને હું વાપસથી તમારી માટે સારા સારા વિડીયોઝ લાવું. અત્યારે હું અને મારી ફેમિલી બહુ જ મોટી પ્રોબ્લેમથી લડી રહ્યા છીએ, જે હું આ પ્લેટફોર્મ ઉપર નહીં બોલી શકું. મને સિમ્પત્તિ નથી લેવી. આ તો બસ તમારા બહુ જ કમેન્ટ્સ આવતા હતા અને બહુ જ મેસેજીસ આવતા હતા કે વિડીયો આપો, વિડીયો આપો, વિડીયો આપો. એટલા માટે મેં એક વિડીયો શૂટ કરીને હું તમને કહેવા આવી છું કે મારી તબિયત અત્યારે નથી એટલી સારી કે હું તમારી માટે વિડીયોઝ લાવી શકું. અને ભગવાન કરે કે જલ્દી મારી તબિયત સારી થઈ જાય તો હું તમારા માટે ડેલી પહેલાંની જેમ જ વિડીયો લાવીશ. તમારા ઘરે મારા વિડીયો ડેલી આવવાના જ છે. મારી તબિયત સારી એક વખત થઈ જાય બસ.
ત્યાં સુધી તમે ભગવાનને પ્રાર્થના કરો કે જે અત્યારે જે પ્રોબ્લેમમાં હું અને મારી ફેમિલી લડી રહ્યા છીએ આ પ્રોબ્લેમથી, એનામાંથી અમે જલ્દી બહાર નીકળીએ અને મને જલ્દી સારું થઈ જાય. મારા ઘરે બેબી આવે ને એના પહેલાં મારી જે પ્રોબ્લેમ છે ને એનું સોલ્યુશન મળી જાય ને તો એમ હાશ છે. Because કે જો મારી પ્રોબ્લેમ અત્યારે એવી છે અને પછી જો મારા ઘરે ડિલિવરી આવી અને કશું વધારે પ્રોબ્લેમ હવે સહન નહીં કરી શકે મારું ફેમિલી, એટલા માટે બસ એ જ કહેવા માંગતી હતી, એ જ કહેવા આવી હતી. બહુ જ કમેન્ટ આવતા હતા, મેસેજ આવતા હતા, ફોન આવતા હતા, તો મેં કીધું ચલો આજે બધા કમેન્ટ્સ, મેસેજ અને કોલના રિપ્લાયમાં એક વિડીયો મોકલી દઉં તમને બધાને કે મારી તબિયત અત્યારે નથી સારી. સો સોરી, હું તમારા માટે વિડીયો નથી લાવી શકતી, પણ ભગવાન કરે કે હું જલ્દી સારી થઈ જાઉં, પહેલાં જેવી થઈ જાઉં અને તમારા માટે ડેલી વિડીયોઝ લાવીશ, તમને ગમે એ વાત મસ્ત મસ્ત. બસ એ જ કહેવા આવી હતી. તો તમે બધા ત્યાં સુધી પ્લીઝ અમારા સાથે જોડાયેલા રહેજો, અમને છોડીને ના જતા. હું આ વાત ઘણી વખત કહી ચૂકી છું કે હું કન્ટિન્યુઅસ રહીશ, કન્ટિન્યુઅસ રહીશ, પણ મારે કન્ટિન્યુઅસ ન રહેવા પાછળ બી કોઈક ને કોઈક કારણ હોય જ છે. બધા કારણ પ્લેટફોર્મ ઉપર શેર કરી નથી શકાતા અને જ્યારે પોસિબલ હોય છે ત્યારે હું વિડીયોઝ લાવું જ છું તમારા માટે. મને ખુદને ગમે છે તમારા માટે વિડીયોઝ લાવવા, તમારા પ્રેમભર્યા શબ્દ સાંભળવા, મેસેજ વાંચવા મને ખૂબ ગમે છે અને તમારા બધાનો પ્રેમ મળે છે. હું અને મારું પરિવાર ખૂબ ખુશ છીએ. પણ હવે ભગવાન પાસે પ્રાર્થના કરજો કે મારી જે પ્રોબ્લેમ છે, હું જે પ્રોબ્લેમમાં છું એમાં જલ્દી નીકળી જાઉં અને મારું પરિવાર જે, હું ને મારું પરિવાર જે સ્ટ્રગલ કરીએ છીએ એમાંથી જલ્દી બહાર નીકળે અને મારા રિપોર્ટ્સ સારા આવે, કોઈ જ પ્રોબ્લેમ ના આવે, બધું સારું થઈ જાય. પછી તમારા માટે મસ્ત મસ્ત વિડીયો લાવીશું. હું અને મારું પૂરું પરિવાર તમારા માટે મસ્ત વિડીયો લાવીશું. ત્યાં સુધી અમને આમને આમ પ્રેમ દેતા રહો, અમારા સાથે રહો, સપોર્ટ કરો અમને. બસ એમ જ કે બહુ દિવસથી મારા વિડીયોઝ ના આવે તો પ્લીઝ અમારા સાથે જોડાયેલા રહેજો. એમ જ્યારે વિડીયો આવશે ત્યારે તમને નોટિફિકેશન આવી જ જશે. બસ એ જ કહેવું હતું.